પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ દ્વારા આપને ઈશ્વરના પવિત્ર વચનોનું જ્ઞાન મળશે અને બાઇબલની વિસ્તૃત માહિતી પણ મળશે. તો આવો પ્રભુનો સંદેશ તેના સેવક પાસેથી સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં આપને મળતા મને ખૂબ આનંદ થાય છે. મિત્ર, ધ્યાનથી સાંભળશો. હે પ્રજાઓ, તમે સર્વ સાંભળો. હે પૃથ્વી તથા તે ઉપર જે છે તે સર્વ ધ્યાન દો. અને પ્રભુ પોતાના પવિત્ર મંદિરમાંથી, એટલે પ્રભુ યહોવા એટલે કે ઈશ્વર, તમારી વિરુદ્ધ સાક્ષી થાવ. કેમ કે જુઓ, યહોવા પોતાના સ્થાનોમાંથી નીકળી આવે છે ને તે નીચે ઉતરીને પૃથ્વીના ઉચ્ચ સ્થાનો પર ચાલશે. તેના પગ તળેથી અગ્નિની પાસેના મીણની પેઠે પર્વતો પીગળી જશે તથા સીધા કરાડા પરથી નીચા પાણીના ધોધની પેઠે ખીણો ફાટી જશે. યાકૂબના અપરાધને લીધે તથા ઇસરાયેલ લોકના પાપોને લીધે એ સર્વ થયું છે. યાકૂબનો અપરાધ શો છે? શું તે સમરૂણ નથી? અને યહૂદિયાના ઉચ્ચ સ્થાનો ક્યાં છે? શું યરૂશાલેમ નથી? તેથી હું સમરૂણને ખેતરમાંના ઢગલા જેવું તથા દ્રાક્ષવાડી રોપવાના સ્થાન જેવું ખુલ્લું કરીશ. કેમ કે યહોવા પાસેથી, એટલે કે ઈશ્વર પાસેથી આપત્તિ યરૂશાલેમની ભાગળ સુધી ઉતરી આવી છે. પ્રિય મિત્ર, જે મેં હમણાં વાંચી તે તો મીખા પ્રબોધકના પ્રવચનની શરૂઆત છે. જેમ અગાઉ પણ આપણે જોઈ ગયા તેમ બધા જ પ્રબોધકો ઉત્તમ પ્રવચનકર્તાઓ હતા. મીખા પણ તેમાંનો એક છે. દરેક પ્રબોધકની પ્રવચન કરવાની પોતાની આગવી શૈલી છે અને તે દરેકથી પરિચિત થવું, તેમને જાણવા એ ખૂબ રસપ્રદ બાબત છે. મીખા પ્રબોધકનું પુસ્તક શરૂઆતમાં જ આપણને તેના વિશેની ઐતિહાસિક માહિતી મળી રહે છે. આપણે વાંચીએ છીએ કે મીખાએ યહૂદિયાના રાજાઓ યોથામ, આહાઝ અને હિઝકિયાની કારકિર્દીમાં પોતાનું કાર્ય કર્યું. ઘણા બધા પ્રબોધકોએ ઉઝિયા રાજાના શાસનકાળ દરમિયાન કાર્ય કર્યું છે અને આપણે અગાઉ જોઈ ગયા હતા કે ઉઝિયા રાજા તથા તેના પુત્ર યોથામે ઉઝિયાના જીવનના પાછલા સાત વર્ષ દરમિયાન એક સાથે રાજ કર્યું, કારણ કે તેને કોઢ થયો હતો. હિઝકિયા સારો રાજા હતો, યોથામ પણ સારો રાજા કહી શકાય, પરંતુ આહાઝ તો અત્યંત દુષ્ટ હતો. આ સમયના નિર્દેશ પરથી આપણે જાણી શકીએ છીએ કે યહૂદિયાને બાબેલમાં ગુલામ તરીકે લઈ જવામાં આવ્યું તેના સો વર્ષ પહેલાં મીખા થઈ ગયો અને ઇસરાયેલને અરામીઓએ ગુલામી બનાવ્યા. તે તો મીખાના જીવનકાળ દરમિયાન જ બન્યું. મીખા એ તો યશાયા અને હોશિયા પ્રબોધકોનો સમકાલીન છે. મીખાના સમયમાં આહાઝ રાજાની દુષ્ટતાને કારણે દેશના આગેવાનોમાં આત્મિક, નૈતિક અને રાજકીય ભ્રષ્ટાચારનું પ્રમાણ વધારે હતું અને મીખા આ આગેવાનોને સંબોધીને પોતાના પ્રવચનો કરે છે. મીખા પણ હચકીએલ, યર્મિયા અને બીજા ઘણા પ્રબોધકની જેમ ઈશ્વરના લોકોની આત્મિક અને નૈતિક ભ્રષ્ટતા માટે તે સમયના આત્મિક અને રાજકીય આગેવાનોને દોષી ઠરાવે છે. મીખા અને આમોસનું વ્યક્તિત્વ એક સરખું હતું. જેમ આમોસ એક ગુવાળિયો અને ગુલ્લર વૃક્ષનો સોરનાર હતો, તેવી જ રીતે મીખા પણ ગામડાનો એક સામાન્ય છોકરો હતો અને એમ છતાં પણ તેને ઉત્તર અને દક્ષિણના રાજ્યોના પાટનગરોમાં પ્રવચનો કર્યા હતા. મેં જેમ અગાઉ પણ જણાવ્યું હતું તેમ હોશિયા અને આમોસ સિવાયના બધા જ પ્રબોધકોએ દક્ષિણના રાજ્ય યહૂદિયામાં રાજ્ય કર્યું. ફક્ત હોશિયા અને આમોસે જ ઉત્તરના રાજ્યમાં કાર્ય કર્યું હતું. ફરી એકવાર હું તમને જણાવી દઉં કે ઉત્તરના રાજ્યમાં દસ અને દક્ષિણના રાજ્યમાં બે કુળ હતા. ઉત્તરના દસ કુળો ઇસરાયેલ અને દક્ષિણના બે કુળો એટલે કે બિન્યામીન અને યહૂદાને યહૂદિયા કહેવામાં આવતા હતા. મીખાએ ઉત્તર અને દક્ષિણ બંને રાજ્યોમાં કાર્ય કર્યું. મીખાને ઈશ્વરે ઉત્તરના રાજ્યની રાજધાની સમરૂન અને દક્ષિણના રાજ્યની રાજધાની યરૂશાલેમ જવા માટે તેડ્યો હતો. આ બંને જગ્યાઓએ મીખાએ ઉત્તમ પ્રવચનો કર્યા. જો તમે બાઇબલનો તેમજ મંડળીનો ઇતિહાસ વાંચો તો ઈશ્વરની કામ કરવાની રીત ઘણી રસપ્રદ જણાશે. ઈશ્વર જે રીતે કાર્ય કરે છે તે મુગ્ધ કરનારું છે, કારણ કે ઈશ્વરના માર્ગો એ માણસના માર્ગો નથી, એટલે કે ઈશ્વરના માર્ગો માણસના માર્ગોથી જુદા છે. સંત પાઉલ એ તમામ પ્રેરિતોમાંથી એકમાત્ર પ્રેરિત હતો જેણે ઈશ્વર વિદ્યાકીય શિક્ષણ મેળવ્યું હતું. પાઉલ પ્રેરિત એ તો ગુરુ હતો. તે તો યહૂદીઓમાંનો યહૂદી હતો. તેણે તો ગમાલિયેલ નામના ગુરુ પાસેથી જ્ઞાન મેળવ્યું હતું, એટલે કે તે સમયનું સૌથી ઉત્તમ ઈશ્વર વિદ્યાકીય શિક્ષણ તેને પ્રાપ્ત થયું હતું. પરંતુ શું ઈશ્વરે તેને ગુરુઓ પાસે મોકલ્યો? ના મિત્ર, ઈશ્વરે પાઉલને સામાન્ય વ્યક્તિઓ પાસે, જેઓને ઈશ્વર વિશેનું કોઈ જ્ઞાન ન હતું, તેઓ પાસે મોકલ્યો. અને આ ગુરુઓ પાસે ઈશ્વરે કોને મોકલ્યા તમે જાણો છો? એ તો પિતર અને તેનો ભાઈ તથા તેમના સાથીદારો યાકૂબ અને યોહાન હતા, જેઓ માછીમારો હતા, જેમને લખતા વાંચતા પણ આવડતું નહોતું. એવી વ્યક્તિઓને ઈશ્વરે આગેવાનોની સભામાં મોકલ્યા અને યહૂદી આગેવાનોએ જ્યારે જાણ્યું કે તેઓ અભણ છે, ત્યારે તેઓના વાકચાતુર્ય, હિંમત અને બુદ્ધિ જોઈને તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. પરંતુ આપણે વાંચીએ છીએ કે યહૂદી આગેવાનોએ એ વાત ધ્યાનમાં લીધી કે તેઓ પ્રભુ ઈસુની સાથે હતા.
અને કેમ કે તેઓ ઈસુની સાથે હતા, તેથી જ તેઓમાં કંઈક વિશેષ હતું જો ધાર્મિક આગેવાનો સમજી શક્યા નહીં. પ્રિય મિત્ર, મને એ વાંચવું ગમે છે કે જ્યારે ઈશ્વર ગામડાના એક છોકરા એટલે કે મીખાને તેડ્યો કે જે જઈને ઉત્તર અને દક્ષિણના રાજ્યના પાટનગરોમાં ઈશ્વરનું વચન પહોંચાડે. અને ઈશ્વરના આ મહાન પ્રબોધકે આ મોટા શહેરોમાં જે સંદેશાઓ આપ્યા તેમાંના કેટલાક સંદેશાઓ પર આપણે ધ્યાન આપીએ. મીખાના પુસ્તકમાં સાત અધ્યાયો છે અને જ્યારે તમે મીખાનું પુસ્તક વાંચો ત્યારે તમે જોશો કે તેમાં ત્રણ મુખ્ય સંદેશાઓ સમાયેલા છે. ત્યારે તમને આ પ્રબોધકના પ્રવચનોની મહાનતાને માટે માન થશે. જોકે તેણે આ સંદેશાઓ ઉત્તર અને દક્ષિણના રાજ્યોને ઉદ્દેશીને કર્યા, તેમ છતાં તેનો પહેલો સંદેશો એ તો પૃથ્વી પર વસનાર સર્વ લોકોને સંબોધીને છે. અને એટલે જ તેનો પ્રથમ ભાગ મેં કાર્યક્રમની શરૂઆતમાં તમારી સમક્ષ વાંચ્યો. પોતાના પ્રથમ સંદેશામાં મીખા જણાવે છે કે ઈશ્વર ઉત્તરના રાજ્યના પાટનગર સમરૂન અને દક્ષિણના પાટનગર યરૂશાલેમ પર શિક્ષા લાવનાર છે. આ સંદેશા વાંચો તો તમે જોઈ શકશો કે મીખા કેટલો હોશિયાર અને છટાદાર વક્તા હતો. દાખલા તરીકે મીખા તમામ લોકોને સંબોધાયેલા પોતાના સંદેશાના મુખ્ય હિસ્સામાં કહે છે, તેને ધ્યાનથી સાંભળશો. એને લીધે હું વિલાપ કરીને પોક મૂકીશ, હું ઉઘાડે પગે તથા વસ્ત્ર સહિત ફરતો ફરીશ, હું શિયાળવાની પેઠે ભૂકીશ ને સામૃગની પેઠે કકડીશ, કેમ કે તેના ઘા અસાધ્ય છે. કેમ કે ન્યાય ચુકાદો યહૂદિયામાં પણ આવી પહોંચ્યો છે, તે મારા લોકની ભાગળ સુધી ઠેઠ યરૂશાલેમ સુધી પહોંચ્યો છે. ગાથમાં તે કહેશો નહીં, બિલકુલ રડશો નહીં. બેથલે આફરાતમાં ધૂળમાં આળોટ. હે સાફીરના રહેવાસી, તું નગ્ન તથા લજ્જિત થઈને ચાલ્યો જા. સઅનાનનો રહેવાસી બહાર નીકળતો નથી. બેથ એસેલનો વિલાપ તમારી પાસેથી તેનું સ્થળ લઈ લેશે. કેમ કે મારોથનો રહેવાસી ચિંતાતુર થઈને કલ્યાણની ઉત્કંઠા રાખે છે. કેમ કે ઈશ્વર પાસેથી આપત્તિ યરૂશાલેમની ભાગળ સુધી ઉતરી આવી છે. દસમી કલમથી ચૌદમી કલમ સુધીમાં શબ્દોની રમત છે. મીખા નાના નાના વેશાલંકારો વાપરે છે. સાફીર શબ્દનો હિબ્રુ ભાષામાં અર્થ છે સુંદર. અહીં આ અસુંદરતાનો તેમની શરમ સાથે વિરોધાભાસ દર્શાવવામાં આવ્યો છે. સાઅનાન શબ્દનો હિબ્રુ ભાષામાં અર્થ છે આગળ જવું અથવા આગળ વધવું, અને મીખા તેના રહેવાસીઓની અંદર બહાર નીકળવાના એટલે કે સાહસ કરવાના બીક સાથે વિરોધાભાસ રજૂ કરે છે. બેથ એસેલનો અર્થ છે પાયો, જે તેમની પાસેથી લઈ લેવામાં આવનાર છે. મીખા ખરેખર જે કહેવા માંગતો હતો તે આ પ્રમાણે કહી શકાય: આંસુઓના નગરમાં વિલાપ કરો, ધૂળના નગરમાં ધૂળ ખોદો, નગ્ન શહેરોમાં નગ્ન થઈને ચાલો.
છોડવામાં આવેલા નગરમાં કોઈને ન છોડો. ઘોડાઓના નગરમાં તમારા ઘોડા પર સાજ ચઢાવો અને ભસનારાઓના નગરમાં હે રાજાઓ તમે પણ ભસો. નગ્ન લોકોના નગરમાં નગ્ન થઈને ચાલો. એ દર્શાવવા માટે મીખા પોતે નગ્ન થઈને ચાલ્યો. જેમ મેં અગાઉ પણ જણાવ્યું હતું તેમ આ પ્રબોધકો પોતાની વાતને રજૂ કરવામાં સ્પષ્ટ અને આબેહૂબ જીવંત ચિત્ર રજૂ કરીને સમજાવનારા હતા. અને મને ખાતરી છે કે મીખાએ જ્યારે પોતાનો પ્રથમ સંદેશો આપ્યો ત્યારે જરૂર તેની અસર ઊભી થઈ હશે. મીખાએ તેનો પહેલો સંદેશ જે સર્વ લોકોને સંબોધીને આપ્યો તેને સંક્ષિપ્તમાં જોઈએ તો તે એમ કહેવા માગતો હતો કે ઈશ્વરનો એ હેતુ હતો કે તેના લોકો તેનો મહિમા કરે. પોતાના લોકોની મારફતે ઈશ્વર સમગ્ર પૃથ્વી પર વસતા લોકોને બતાવવા માગે છે તે પોતે કેવા છે. ઈશ્વરે મનુષ્યને શા માટે ઉત્પન્ન કર્યો? ઈશ્વરે પોતાને સંગત મળે તે માટે તેને બનાવ્યો નહોતો. એટલા માટે તેને બનાવ્યો નહોતો કે ઈશ્વર એકલા હતા અને તેઓને કોઈની સંગતની જરૂર હતી. શાસ્ત્રમાં જણાવ્યા પ્રમાણે ઈશ્વરે માણસને બનાવ્યો જેથી કરીને પૃથ્વી પરના અન્ય તમામ સર્જનમાં માણસ એ ઈશ્વરના સ્વરૂપનું પ્રતિબિંબ બને. અને ઈશ્વરે જ્યારે યહૂદીઓને પોતાના લોકો તરીકે પસંદ કર્યા તેની પાછળ પણ આ જ ધ્યેય રહેલો છે. ઈશ્વરનો એ હેતુ હતો કે યહૂદી લોકો સમગ્ર દુનિયાને બતાવે છે કે તેમનો ઈશ્વર કેવા છે. મીખાના સમયમાં લોકો નૈતિક અને આત્મિક પતનના માર્ગે જઈ રહ્યા હતા. તેઓ સમગ્ર વિશ્વને પોતાના ઈશ્વરના સ્વરૂપનું પ્રતિબિંબ દર્શાવતા નહોતા અને આથી જ મીખાના ત્રણ સંદેશામાંનો પહેલો સંદેશો જે સર્વ લોકોને સંબોધીને કર્યો તે આ પ્રમાણે હતો. ઈશ્વરની સીધે સીધી ઈચ્છા એ હતી અને છે કે તેના લોકો તેના સ્વરૂપ અને સ્વભાવનું પ્રતિબિંબ બને. જો કે ઈશ્વર પોતાના લોકોને જેવા બનાવ્યા તેવા તેઓ નથી, તેમ છતાં પણ ઈશ્વર તેના દ્વારા પોતાનો હેતુ પૂર્ણ કરશે. ઈશ્વર તેના દ્વારા સમગ્ર વિશ્વ સમક્ષ પોતાને પ્રગટ કરશે. મીખાએ કહ્યું, ઈશ્વર સમગ્ર દુનિયાની સમક્ષ તમને લપડાક મારશે અને જ્યારે એમ થશે ત્યારે ઈશ્વર સમગ્ર દુનિયાને જોવા માટે બોલાવશે અને એ દ્વારા ઈશ્વર તેઓ સમક્ષ પોતાના સ્વરૂપને પ્રગટ કરશે. હવે જ્યારે હું ત્રીજા અને ચોથા ધોરણમાં ભણતો હતો ત્યારે મને યાદ છે કે અમારા શિક્ષક કોઈ પણ વિદ્યાર્થીને શિક્ષા કરવા માટે તેને વર્ગમાં આગળ બોલાવતા. કદાચ તમારામાંના ઘણાને આ અનુભવ હશે. શિક્ષક વિદ્યાર્થીને આગળ બોલાવીને શિક્ષા કરતા, જેથી તે તોફાની વિદ્યાર્થીને પાઠ મળે અને બાકીના વિદ્યાર્થીઓમાં પણ બીક ઊભી થાય. જાહેરમાં શિક્ષા કરવાની રીત પાછળ કદાચ આ વિચાર હશે. વર્ષો પહેલાં ગુનેગારીને જાહેરમાં લટકાવવામાં આવતા હતા, એટલે કે જે ગુનાહ કરતા હતા તેમને લટકાવવામાં આવતા હતા, જેથી અન્ય નાગરિકો કાયદાનું પાલન કરવાની કાળજી રાખે. અને મને એમ લાગે છે કે મીખા પણ પોતાના પહેલા સંદેશામાં આ જ બાબત જાણવા માગે છે. ઉત્તરના રાજ્ય પર અરામીઓ ચડી આવશે અને એ તો ઇસરાયેલને ઈશ્વરની લપડાકરૂપ હશે.
અને સમગ્ર પૃથ્વીના રાજ્યો એ શિક્ષાના સાક્ષીરૂપ બનશે, જેથી કરીને તેઓ જાણી શકશે કે ઈશ્વર પોતાના લોકો માટે શું ઈચ્છા રાખે છે. પૃથ્વી પરના સર્વ લોકો જાણશે કે ઈશ્વર પોતાના લોકોના કેવા વર્તનને સ્વાભાવિક અને યોગ્ય વર્તન ગણે છે. ઈશ્વર આ ઉત્તરના રાજ્યોને તેના ઘૂંટણો ટેકાવશે અને તેઓને શિક્ષા કરવા માટે અરામીઓનો ઉપયોગ કરશે અને આખી પૃથ્વી એ જોશે તેમજ પાઠ મેળવશે. અને ત્યારે આખી પૃથ્વી જાણશે કે ઈશ્વરની પોતાના લોકો માટે કેવી ઈચ્છા છે, તે એ પ્રમાણે બને છે. મીખા આ સંદેશ દક્ષિણના રાજ્યને સંભળાવે છે અને કહે છે કે બાબેલવાસીઓ તમારા પર ચડી આવનાર છે. મીખા કહે છે કે ઈશ્વર ઇસરાયેલને તેના ઘૂંટણો પર પાડશે અને બાબેલવાસીઓ દ્વારા તેમને શિક્ષા કરશે અને આખી પૃથ્વી તે નિહાળશે. મીખાનો બીજો સંદેશો ત્રીજા અધ્યાયની પહેલી કલમથી શરૂ થઈને પાંચમા અધ્યાયની પંદર કલમ સુધી ચાલે છે. મીખાનો બીજો સંદેશો પણ ખૂબ ભવ્ય છે. તેને સમજવા માટે આપણી પાસે રાજકીય વિજ્ઞાનની સમજ હોવી જરૂરી છે, કારણ કે તેનો બીજો સંદેશ શાસનતંત્ર વિશે છે. તેને વિશે બહુ ચિંતા છે. મીખા વહીવટતંત્ર સંબંધીનો આ સંદેશ ઈશ્વરના લોકોના રાજકીય આગેવાનોને સંબોધીને કરે છે. તે આ સંદેશમાં આત્મિક આગેવાનો જેવા કે પ્રબોધકોને પણ સંબોધે છે. મીખાના કહેવા પ્રમાણે ઈશ્વર દ્વારા નિર્મિત સરકારમાં ત્રણ પ્રકારના આગેવાનો હતા. સૌપ્રથમ તો યાજકો, જેઓ આત્મિક આગેવાનો હતા. તેઓનું મુખ્ય કામ તો એ હતું કે જે આત્મિક સત્ય વિશે ઈશ્વર ઈચ્છતા હતા કે તેના લોકો જાણે, તે સત્યને લોકો સુધી પહોંચાડવાનું અને તેનું પ્રતિનિધિત્વ કરવું. તેઓ એ તો શિક્ષકો જેવા હતા. તેઓએ લોકોને આત્મિક બાબતોનું શિક્ષણ આપવાનું હતું, લોકોના પ્રશ્નોના જવાબો આપવાના હતા અને તેઓએ જે શિક્ષણ આપવાનું હતું તેના નમૂનારૂપ જીવન તો તેઓએ જીવવાનું જ હતું. પ્રબોધકોનું કાર્ય એ હતું કે તેઓ લોકોના નૈતિક આગેવાનો બને. તેઓનું કાર્ય એ હતું કે તેઓ યાજકોને ઈશ્વરનું વચન વિશે શિક્ષણ આપવા અને લોકોને એ વચન પાળવા માટે ઉત્તેજન આપે. અને આ તો ખરેખર જરૂરી હતું, કારણ કે યાજકો ભ્રષ્ટાચારમાં પડેલા હતા અને લોકો અનૈતિક જીવન જીવતા હતા. આથી મીખાના મતા અનુસાર દેશના નૈતિક પતને માટે પ્રબોધકો જવાબદાર હતા. મીખાની દ્રષ્ટિએ ઈશ્વર નિર્મિત સરકારના ત્રીજા આગેવાનો એ તો રાજકીય આગેવાનો હતા. ઈશ્વરના જે નિયમો વિશે પ્રબોધકો પ્રચાર કરતા હતા અને યાજકો શિક્ષણ આપતા હતા, તે નિયમોનું પાલન કરવું એ આ રાજકીય અધિકારીઓનું કાર્ય હતું. આજે પણ કાયદાનો અમલ કરાવનાર અધિકારીઓ છે. પાળકો ઈશ્વરના નિયમો સમજાવે છે, જ્યારે આ અધિકારીઓ આ નિયમોનું પાલન કરાવવા માટે ઈશ્વર દ્વારા નિમાયેલા છે. નવા કરારના રોમીઓને પત્રના તેરમા અધ્યાયમાં સંત પાઉલ આપણને જણાવે છે કે સભાસ્થાનોમાં બોધ કરતા પાળકોની જેમ આ કાયદાના આ અધિકારીઓ પણ ઈશ્વરના સેવકો છે અને પાઉલ ત્રણ વાર આ બાબત જણાવે છે.
આપણને તે જણાવે છે કે આ અધિકારીઓનો હુકમ આપણે માનવો જોઈએ, કારણ કે તે કારણ વિના પોતાની તરવાર ચલાવતો નથી. જો તમે કાયદાનું ઉલ્લંઘન કરો તો એ પોતાની તરવાર ચલાવશે, આજના જમાનામાં બંદૂક ચલાવશે, અને એ તો ઈશ્વરનો સેવક કે જે તમારા પર બંદૂક ચલાવશે. યાજકો અને પ્રબોધકો મારફતે આપેલા ઈશ્વરના કાયદાઓનું પાલન કરાવવાનું કાર્ય એ ઈશ્વરનું છે. અને આ ત્રણ આગેવાનોને સંબોધીને મીખા પોતાનો સંદેશ લાવે છે. તે ધ્યાનથી સાંભળશો. હે યાકૂબના નેતાઓ અને ઇસરાયેલ લોકોના અધિકારીઓ, તમે કૃપા કરીને સાંભળો. અદલ ઇન્સાફ કરવો એ શું તમારી ફરજ નથી? તમે તો ભલાને ધિક્કારો છો ને ભૂંડાને ચાહો છો. તમે તેઓના અંગ પરથી તેઓની ચામડી ઉતારી લો છો ને તેઓનું માંસ તેઓના હાડકા પરથી ચૂંટી લો છો. તમે મારા લોકોનું માંસ પણ ખાઓ છો. તમે લોકોની ચામડી તેમના પરથી ઉતારી લો છો ને હાલીને સારું તૈયાર કરે છે તેમ, અથવા કઢાઈમાંના માંસની પેઠે તેમના હાડકાં ભાંગીને તેમને કાપીને ટુકડે ટુકડા કરો છો. એ વખતે તેઓ ઈશ્વરની આગળ પુકાર કરશે, પણ તે તેઓને ઉત્તર આપશે નહીં. હા, તેઓએ દુષ્કર્મો કર્યા છે, તેને લીધે તે વખતે તે તેમનાથી વિમુખ થશે. જે પ્રબોધકો મારા લોકોને કુમાર્ગે ચઢાવે છે, જેઓને ખાવાનું મળે ત્યારે શાંતિ થશે એમ કહે છે, અને જેઓ તેમને ખવડાવતા નથી તેમની વિરુદ્ધ યુદ્ધની તૈયારી કરે છે, તેઓ વિશે ઈશ્વર કહે છે કે તેને લીધે તમારે માટે એવી રાત પડશે કે જેમાં તમને સંદર્શન થશે નહીં, અને તમારે માટે એવો અંધકાર થશે કે તમે જોશ જોઈ શકશો નહીં, અને પ્રબોધકોનો સૂર્ય અસ્ત પામશે ને દિવસ તેમને માટે અંધકારમય થઈ પડશે. દ્રષ્ટાઓ લજ્જિત થશે ને જોશીઓ ભૂંડા પડશે. હા, તેઓ સર્વ પોતાના હોઠ ઢાંકી દેશે, કેમ કે ઈશ્વર તરફથી કંઈ પણ ઉત્તર મળતો નથી. પણ યાકૂબને તેનો અપરાધ અને ઇસરાયેલને તેનું પાપ કહી બતાવવા સારું હું ઈશ્વરના આત્મા વડે ખચિત બળથી, ન્યાયથી તથા સામર્થ્યથી ભરપૂર છું. હે યાકૂબના વંશના નેતાઓ ને ઇસરાયેલના વંશના અધિકારીઓ, ન્યાયને ધિક્કારનારા તથા ઇન્સાફને ઊંધો વાળનારા, કૃપા કરીને આ સાંભળો. લોકો સિયોનને રક્તપાત કરીને ને યરૂશાલેમને દુષ્કૃત્યો કરીને બાંધે છે. તેના નેતાઓ લાંચ લઈને ઇન્સાફ કરે છે ને તેના યાજકો પગાર લઈને બોધ કરે છે ને તેના પ્રબોધકો પૈસા લઈને જોશ જુએ છે. એમ છતાં પણ તેઓ ઈશ્વર પર આધાર રાખે છે ને કહે છે, શું ઈશ્વર આપણી સાથે નથી? આપણા પર કોઈ પણ આપત્તિ આવશે નહીં. એથી તમારે લીધે સિયોન ખેતરની પેઠે ખેડાશે ને યરૂશાલેમ ઢગલાના જેવું થઈ જશે ને ઈશ્વરના મંદિરનો પર્વત તે વનમાંથી ટેકરીઓના જેવો થઈ જશે.
મીખાના આ સંદેશ પરથી એટલું તો સ્પષ્ટ છે કે તે અધિકારીઓને, રાજાઓને ઠપકો આપે છે, કારણ કે તેઓ બદલો મેળવીને ન્યાય કરે છે. આજે પણ ઘણા શાસનતંત્રમાં આ જોવા મળે છે. તેવી અપ્રમાણિક નીતિ અથવા લાંચ રૂશ્વત ત્યારે પણ હતી. ધ્યાનથી સાંભળશો મિત્ર, મીખા ભ્રષ્ટાચારની વાત કરે છે. તે કહે છે કે અધિકારીઓ બદલા માટે ન્યાય કરે છે. તેઓ ટેબલ નીચે પૈસા લે છે, એટલે કે ચોરી ચૂપીથી પૈસા લે છે. પ્રિય મિત્ર, ત્યારબાદ મીખા આત્મિક આગેવાનો એટલે કે યાજકોને ઠપકો આપે છે, કારણ કે તેઓ પગાર લઈને બોધ કરે છે. બીજા શબ્દોમાં કહીએ તો તેઓ ઈશ્વર દ્વારા તેડાયેલા નથી, તેઓ તો કમાણી કરનાર યાજકો છે. મીખા તેઓને યાદ દેવડાવે છે કે યાજકપણું એ કાંઈ વ્યવસાય નથી, એ તો તેડું છે. યાજકો એ તો જન્મથી યાજકો હતા, કારણ કે તેઓ લેવીઓ અને હારૂનના સંતાનો હતા. જો કે નવા કરારમાં હિબ્રુઓને પત્ર તેના પાંચમા અધ્યાયમાં વાંચે છે કે દરેક યાજક એ ઈશ્વર દ્વારા તેડાયેલો હોવો જોઈએ. યાજક વર્ગના સાંસારિકપણાને લીધે મીખા બહુ વ્યથિત છે. ત્યારબાદ મીખા નૈતિક આગેવાનો એટલે કે પ્રબોધકોને ઠપકો આપે છે, કારણ કે તેઓ પૈસા માટે પ્રબોધ કરે છે. આમ કહીને મીખા તેમના પર મોટો આરોપ મૂકે છે. મીખા જ્યારે અધિકારીઓ સામે આરોપ મૂકે છે ત્યારે કહે છે કે તેઓ બદલો મેળવવા માટે ન્યાય કરે છે. તે એમ કહેવા માગે છે કે તેઓ ચોરી છુપીથી પૈસા લઈને તે માટે ન્યાય કરે છે. મીખા જણાવે છે કે તેઓ પોતાના હોદ્દા અને અધિકારના દુરુપયોગ કરે છે. મીખા જ્યારે આત્મિક આગેવાનો પર આળ ચડાવે છે કે તેઓ પગાર લઈને શિક્ષણ આપે છે, તે એમ કહેવા માગે છે કે તેમણે યાજકપણાને સાંસારિક બનાવી દીધું છે. એટલે કે તેમણે જે કરવાનું હતું તે તો તે કરે જ છે, પણ ખોટા હેતુને માટે. પરંતુ મીખા જ્યારે પ્રબોધકોને સંબોધે છે ત્યારે તે ખૂબ કઠોર બને છે. મીખા એમ નથી કહેતો કે તેઓ પૈસા માટે પ્રબોધ કરે છે અથવા તો ભવિષ્યવાણી કરે છે, પરંતુ તે તેમના પર એવું આળ ચડાવે છે કે તેઓ ઈશ્વર દ્વારા તેમને મળેલા હકનો પૈસા માટે ઉપયોગ કરે છે. આમ તે તેમના પર જાદુગર હોવાનો દોષ મૂકે છે. મીખા કહે છે કે તેઓ કાળો જાદુગર કરનાર ભુવા અને જાદુગરો છે. યર્મિયા પ્રબોધકે પણ પ્રબોધકોને આ જ બાબત માટે દોષી ઠરાવ્યા હતા. યર્મિયા આ પ્રમાણે કહે છે, જે પ્રબોધકે સ્વપ્ન જોયું છે તે કહી બતાવે અને જે પ્રબોધક ઈશ્વરનું વચન લાવનાર છે તે લાવે. કેટલાક પ્રબોધકો પોતાના અંગત સ્વપ્નો અને દર્શનો જણાવતા હતા અને એથી મીખા અને યર્મિયા બંને ક્રોધિત હતા.
મીખાના બોજને દર્શાવતા કોઈકે કહ્યું છે, ઘેટા ખોરાકને માટે તાકી રહે છે, પણ તેઓને ખાવાનું મળતું નથી. અને દુઃખની વાત એ છે કે તેઓ પિતાના મેજ પર બેઠા છે. કલ્પના કરો કે ઈશ્વરના લોકો આરાધનાલયમાં એકઠા થયા છે અને તેઓ ઈશ્વરના વચનથી તૃપ્ત થવા માટે ઘેટાની પેઠે ઊંચે જોઈ રહે, પણ તેમને ખોરાક મળતો નથી. અને તેઓ તો પિતાની મેજ પર એટલે કે ઈશ્વરના ઘરમાં છે, જ્યાં તેમને ઈશ્વરના વચનો સાંભળવા મળવા જ જોઈએ. અને આ જ મીખાનો બોજ હતો. યાજકો પગાર લઈને શિક્ષણ આપતા હતા અને પ્રબોધકો પોતાના ઈશ્વરીય હકને બદલે પૈસા લેતા હતા. આ કારણથી ઈશ્વરના લોકો તેનું વચન સાંભળતા નહોતા. અંતે આ આત્મિક આગેવાનોની નિષ્ફળતાને કારણે શાસનતંત્રનું વિભાજન થઈ ગયું. યશાયા અને મીખા બંને સમકાલીન પ્રબોધકો હતા અને તેઓ બંનેના સંદેશાઓમાં પણ ઘણું સામ્ય હતું. તેઓ બંને શાસનતંત્ર માટે ચિંતિત હતા. યશાયા પ્રબોધક ઈશ્વરના રાજ્યાસન પર મહત્વ આપે છે અને એ બાબત પર કે ઈશ્વર પોતાના રાજ્યાસન પરથી સમગ્ર વિશ્વનું એટલે કે સમગ્ર વિશ્વ પર શાસન કરે છે. યશાયાનું આ સત્ય સમગ્ર બાઇબલમાં જોવા મળે છે. નબુખાદનેસ્સાર રાજાને યાદ કરો મિત્ર. તેને કહેવામાં આવ્યું કે સાત વર્ષ સુધી તે ગાંડો રહેશે અને ત્યારે તે જાણશે કે તે સર્વોચ્ચ છે, તે રાજ્ય કરે છે અને તે પોતાની ઈચ્છા મુજબ રાજકીય સત્તા આપે છે. અને ઈશ્વર આ સત્ય તેને સમજાવવા માંગતા હતા. યશાયાને આ સત્ય સમજાયું હતું. મીખાના હૃદયમાં પણ આ બોજ હતો, પણ તેણે એ બાબત પર ભાર મૂક્યો કે ઈશ્વર શાસનતંત્રના કાર્યો પણ લોકોને વહેંચી આપે છે. જો ઈશ્વર નિર્મિત શાસનતંત્ર અસ્તિત્વમાં આવે તો જેઓને તે અંગે જવાબદારી સોંપવામાં આવે તેમણે ઈશ્વર સમક્ષ ખરા ઉતરવું પડે. પરંતુ જો તેઓ ભ્રષ્ટાચારમાં પડેલા હોય તો શાસનતંત્ર માટેનું ઈશ્વરનું આયોજન ભાંગી પડે છે. જો તમે મીખાના આ બીજા સંદેશાનો અભ્યાસ કરશો તો જાણી શકશો કે તે ખરેખર તો આમ પુકારી ઉઠે છે, જ્યારે અધિકારીઓ ચોરી છુપીથી પૈસા લેતા થાય છે ત્યારે લોકો બ્રહ્મમુક્ત થઈ જાય છે. જ્યારે યાજકો પગાર લઈને શિક્ષણ આપે છે, કારણ કે તેઓએ જેવા હોવું જોઈએ તેવા તેઓ નથી, ત્યારે લોકો પતિત બને છે. લોકો પોતાનો આત્મિક દ્રષ્ટિકોણ ગુમાવે છે અને તેઓનું વ્યક્તિગત આત્મિક જીવન પાંગળું બને છે. જેમ હોશિયા પ્રબોધક કહે છે તેમ, જેવા યાજકો તેવા લોકો અને જેવા પ્રબોધકો તેવા લોકો.
પ્રબોધકો જેઓને ખૂબ કઠોરતાથી જણાવે છે તે તો આ પ્રમાણે છે. જ્યારે પ્રબોધકો ઈશ્વરનું વચન લાવતા નથી અને તેઓને ઈશ્વરની ઈચ્છા મુજબ જીવવાને જણાવતા નથી, ત્યારે લોકોનું નૈતિક જીવન ખોરવાય છે અને આમ સમગ્ર શાસનતંત્ર તૂટી જાય છે. અને મીખાનો આ મહાન સંદેશ તો શાસનતંત્રના આગેવાનોને સંબોધીને કહેવાયેલો છે. જ્યારે તમે તેનો અભ્યાસ કરો ત્યારે તમારામાંના રાજકીય પ્રાણીને બહાર કાઢી મૂકશો. પ્રિય મિત્ર, મારો સમય પૂરો થાય છે. ફરી મળે ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર બે શૂન્ય ત્રણ છ, ફતેગંજ, વડોદરા ત્રણ નવ શૂન્ય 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 બે. ધન્યવાદ.